નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. તમે જે ચેનલ પર નવા, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. સાથે સાથે આંગણવાડી બાબતે, આંગણવાડી કોઈ ભરતી આવે, પરિપત્ર આવે, પગાર બાબતે કોઈ અપડેટ આવે, અન્ય કોઈ પણ આંગણવાડી માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી ચેનલ અપલોડ કરવામાં આવે છે. મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવે છે, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવે છે. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય તમે જોઈન થઈ જજો. તમે સૌ પ્રથમ ત્યાં આંગણવાડી ભરતી આવે, પરિપત્ર આવે, પીડીએફ સૌ પણ માહિતી વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવે છે, અવશ્યથી જોઈન થઈ જજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો, આ તમને ખ્યાલ છે તેમ લોકસભા ચૂંટણી મિત્રો ચાલી રહી છે. એક સાઈડ આપણે ગુજરાતમાં લોકસભા ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે. ચાર જૂને જે રિઝલ્ટ આવશે મિત્રો, ચાર જૂને તે રિઝલ્ટ આવશે અને વીસ જૂનથી નવી જે નવું જે સરકાર બનશે તે વીસ જૂનથી જે તેમનો કાર્યકાળ સંભાળશે. તો મિત્રો, એ બાબતે આપણે આ એ બાબતે સાથે સાથે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. આંગણવાડી પગાર વધારો બે ચોવીસમાં લોકસભા ચૂંટણી બાદ વધી જશે લાખો આંગણવાડી કારીગર અને તેડાગર બહેનોનો પગાર. તો કોણે કેટલો મળશે, કેટલો પગાર વધશે એના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, તમને ખ્યાલ છે તેમ લોકસભા ચૂંટણી પહેલાં જ એક મહત્વની ન્યૂઝ મળ્યા હતા કે આંગણવાડી આંગણવાડીનો પગાર વધી ગયો છે, તો કેટલો વધશે તેની વિશે વાત કરવાનો છે. તમને ખ્યાલ છે મિત્રો, ગુજરાતમાં ત્રેપન હજારથી વધુ પાંચ જે આઈસીડીએસમાં કામ કરી કામ કરીએ છીએ બહેનો છે, આંગણવાડી કાર્યકર, આંગણવાડી બહેનો. તો મિત્રો, આપણે વાત કરવાના છે કેટલો વધશે તે પગાર. તો તમે જોઈ શકો છો અહીંયા જે આંગણવાડી કાર્યકરનો પગાર વધારવાનો છે પચીસો મિત્રો. આંગણવાડી જે કાર્યકરો છે તે પગાર તમને ખ્યાલ છે મિત્રો, હાલ તેમને કેટલો પગાર મળે છે? આંગણવાડી કાર્યકરનો હાલ મિત્રો પગાર તેમને મળે છે દસ હજાર રૂપિયા તેમને પગાર મળે છે. કોને? આંગણવાડી કારીગર. અને આગળ તેડાગરને મિત્રો તેમને મળે છે સમથિંગ સારી સમથિંગ તેમને મળે છે. તો હવે તમે વધીને કેટલો વધશે? તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે આંગણવાડી કાર્યકરનો પગાર મિત્રો વધશે અને આંગણવાડી કાર્યકર પગાર વધશે પચીસો રૂપિયા તેમને વધવાનો જ છે મિત્રો. ક્યારે વધશે તેને વાત કરવાની છે. નવો પગાર કાર્યકર બાર હજાર પાંચસો રૂપિયા તેમને પ્રતિ માસ બનશે, પચીસો રૂપિયા તેમનો મિત્રો પગાર વધશે. આંગણવાડી ટેડાગરનો પગાર પગાર વધારો પંદરસો રૂપિયા તેમને વધવાનો છે અને નવો મિત્રો સાત હજાર પ્રતિ માસ મળશે. તો મિત્રો, તમે પહેલાં કહ્યું હતું, પહેલાં હાલ મિત્રો ચાલુ પાંચ હજાર પાંચસો ચાલુ છે. હાલમાં મિત્રો પગાર વધે પહેલાં આંગણવાડી તેડાગરને પાંચ હજાર પાંચસો છે અને વધીને મિત્રો પંદરસો વધશે, સાત હજાર બનશે તેનો પગાર. ત્યારબાદ મિત્રો જોઈ શકો છો આ મુજબ તે પગાર લેશે. બનતો નવો પગાર આંગણવાડી કાર્યકરનો બાર હજાર પાંચસો પ્લસ પચીસો રૂપિયા પંદર હજાર પ્રતિ માસ બના બનશે. કોનો મિત્રો? આંગણવાડી કાર્યકરનો. જ્યારે આંગણવાડી તેડાગરનો સાત હજાર પ્લસ પંદરસો નવ હજાર પ્રતિ માસ તેમને બનશે. તો એક બાબત મિત્રો અવશ્ય કહી શકાય કે આંગણવાડી તેડાગરો તેમને મિત્રો પગાર લોકસભા ચૂંટણી મિત્રો ચાર જૂનથી રિઝલ્ટ આવશે, વીસ જૂનથી જે પણ સરકાર બનશે તેમનો કાર્યકાળ શરૂ થશે અને દિવાળી સુધી મિત્રો, દિવાળી સુધી જે બહેનો માટે સારા સમાચાર, પગાર પગાર બન પગાર તો આવી ગયો જ, કેટલો બનશે પણ તમારા બેંક એકાઉન્ટમાં મિત્રો ત્યાં સુધી તમારો પગાર આવી જશે. I think મિત્રો જે જુલાઈ હોય, જુલાઈથી માંડી જુલાઈમાં સુધી, જુલાઈ દિવાળી સુધી મિત્રો તમારી જે પગાર તમારા બેંક ખાતામાં પહોંચી જશે. આ લેટેસ્ટ અપડેટ મળીશું એક નવા વીડિયો સાથે.